રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા પ્રતિવર્ષ કળા મહાકુંભ સ્પર્ધાઓ યોજાય છે. આ વર્ષે પણ પશ્ચિમ ઝોનનો કળા મહાકુંભ વાસનાની ડિવાઇન સ્કૂલમાં યોજાયો હતો. સંગીત, નૃત્ય, ચિત્રકામ અને તબલા સ્પર્ધાઓ ઉપરાંત ગરબા સ્પર્ધા પણ યોજાઈ. 2થી 3 વિભાગમાં યોજાતી લગભગ 25 જેટલી સ્પર્ધાઓમાં શાળા કોલેજથી માંડીને 60 વર્ષથી ઉપરના સ્પર્ધકો ભાગ લઈ શકે છે.
Welcome કર્યું જે ભગવાન કૃષ્ણ ઉપર છે આખું, કે એમનું આખું કેમ એમનું આખું બોડી જે છે એ ચંદનથી છે, આખું એનું પ્રદર્શન કર્યું છે. હું કરીબ 5 વર્ષથી કરું છું અને કલા મહાકુંભ બહુ સારું પ્લેટફોર્મ છે, જે ક્લાસિકલને છે એના માટે બહુ સારું છે કે હવે જે નવા યુવાઓ છે એમને જાણવું મળે કે શું થાય છે એકચ્યુઅલ ક્લાસિકલ, આપણી જે સંસ્કૃતિ જે શું છે, એને તેને બહુ મદદ થાય કલા મહાકુંભ.
ये एक बहुत गुजरात सरकार द्वारा जो हमारा ये शुरू शुरू तो काफ़ी साल से हुआ है, बट ये बहुत अच्छा प्रयास है। जो अपकमिंग आर्टिस्ट हैं उनके लिए बहुत अच्छी प्लेटफॉर्म है। सरकार के द्वारा इतना अच्छा प्लेटफॉर्म मिलता नहीं है यहाँ पे, क्योंकि प्राइवेट प्रोग्राम्स में बहुत कम मिलता है, तो इतना अच्छा जगह पे और बहुत सारे क्या एज वाइज भी एज कैटेगरी देखें तो परफॉर्मिंग फील्ड एक ऐसी है कि आप जितना करते जाएंगे आपका उतना प्रोग्रेस होता रहेगा। तो ये एक बहुत अच्छा गुजरात सरकार का बहुत अच्छा प्रयास है इस प्लेटफॉर्म को बच्चों को लाने के लिए, नई प्रतिभा हमें देखने को मिले।
વસ્તુ છે કે એજ લિમિટ વધારવી જોઈએ, જે હજુ ચાન્સ નથી મળ્યું છોકરીઓને. 20 સુધી છે, પછી કોલેજમાં જાય છોકરીઓ તો એને પણ પરફોર્મન્સનું તમારે કેટેગરી વાઇઝ તમારે આગળ વધારવું જોઈએ. તો એ એક મારે રિક્વેસ્ટ છે. બાકી ગવર્મેન્ટનો બરાબર સારો પ્રયાસ છે આ, જે અમને લાગ્યું કે અને વ્યવસ્થા પણ ખૂબ જ સરસ રીતે કરી છે, એટલે એ વધારે છે. પણ હવે કેટેગરી વાઇઝ, કારણ કે જેને ચાન્સ મળ્યો નથી એ લોકો બિચારાને એમ થાય છે કે અમને એજ થોડા માટે 21, 22, 25 વર્ષ એવી રીતના જો વધારે તો વધારે સારું.
સૌથી પહેલાં તો જ્યારે રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ ગાંધીનગર અને કમિશનર યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ જ્યારે આટલી સરસ કલા મહાકુંભ સ્પર્ધા કરે છે, તો એની સૌથી પહેલાં સમાચાર પત્રમાં જાહેરાત આવે છે. હવે એવું છે કે બે વસ્તુ છે કે તરસ્યો પાણી પાસે જાય કે પાણી તરસ્યા પાસે જાય. એટલે તમામ કલાકાર બાળકો જે અત્યારે શીખી રહ્યા છે એ લોકોએ સતત આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે ન્યૂઝપેપરમાં જ્યારે આની જાહેરાત આવે ત્યારે એ ભરવું જોઈએ. સરકારશ્રી તો એમના તરફથી જાહેરાત કરે જ છે, પણ બાળકોએ પણ એટલું ધ્યાન રાખવું જોઈએ, એમના વાલીએ પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે આ સ્પર્ધાની જાહેરાત થાય ત્યારે, કારણ કે આમાં એવું નથી કે ઓફિસ લેવલે થઈ જાય, ના, આ ખુલ્લા માધ્યમથી થાય છે એટલે બાળકો સુધી આ પહોંચે જ છે. પણ એવું છે કે દીકરા બાળકો જેટલા છે એ લોકો જો આમાં ધ્યાન લઈ અને ફોર્મ ભરે તો મોટી માત્રામાં આ થઈ શકે છે. અને બીજું કે અત્યારે પણ કેટલી બધી સ્પર્ધાઓ છે, ન માત્ર શાસ્ત્રીય નૃત્ય, ગરબા, પણ તમામે તમામ નૃત્ય, નાટ્ય, સંગીત, વાદ્ય, તમામે તમામ ક્ષેત્રની સ્પર્ધાઓ સરકારશ્રી કરી રહ્યા છે. એટલે આ સરકારશ્રીનો જે બાળકો લઈને, યુવાને લઈને જે એફર્ટ છે એ ખૂબ વખાણવા લાયક છે. એટલે આમાં ક્યાંય ગુજરાત રાજ્ય સરકાર, સાંસ્કૃતિક વિભાગ ક્યાંય ઊણો નથી ઉતરતો. ખાલી બાળકો સુધી કે કલાકારો સુધી આ વાત કદાચ એ લોકો સામેથી પૂછતા નથી, જાગૃત નથી.
આ સ્પર્ધાઓના વિજેતાઓ સ્થાનિક સ્પર્ધામાં વિજેતા થઈને રાજ્ય કક્ષા સુધી પોતાની પ્રતિભાના પરિચયથી વિજેતા બની શકે છે. સરકારનો આ ઉપક્રમ રાજ્યભરમાં નવી યુવા પ્રતિભાઓને કળા ક્ષેત્રે નવું પ્લેટફોર્મ પૂરું પાડવાની નેમ ધરાવે છે. Rasmin Sondarva, News for India, Ahmedabad.